જાસપુર ગ્રામ પંચાયતના પેટાપરા એવા લકડીકુઈ ગામ ખાતે આજરોજ નવીન બોરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે શિવા ફાર્મા કંપની દ્વારા લકડીકુઈ પ્રાથમિક શાળાના બાળકોને મફત ચોપડા વિતરણ કરવાનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જાસપુર ગ્રામ પંચાયતના પેટાપરા લકડીકુઈ ગામે છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યા સર્જાઈ હતી, જે સમસ્યાને લઈને રહીશોની આ સમસ્યાને ધ્યાને લઈ ગામના સરપંચ દ્વારા પીવાના પાણી માટે બોર તૈયાર કરવામાં આવ્યો હતો, જે બોરનું આજરોજ લોકાર્પણ કાર્યક્રમ લકડીકુઈ ગામ ખાતે યોજાયો હતો, જેમાં ગામના સરપંચ રાજુભાઈ સહિત જીબીના અધિકારીઓ, શિવા ફાર્મા કંપનીના અધિકારીઓ સાથે ગામના આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જ્યાં આવેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે બોર બનાવવા માટે ગામના આગેવાન માનસિંહભાઈ દ્વારા જગ્યા આપવામાં આવી હતી, જ્યારે બીજી તરફ લકડીકુઈ પ્રાથમિક શાળાના બાળકોને શિવા ફાર્મા કંપની તરફથી મફત ચોપડા વિતરણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો.
આજરોજ લકડીકુઈ ગામે જાસપુર ગ્રામ પંચાયતનું લકડીકુઈ પેટાપરામાં એક નવીન બોર બનાવેલું, જેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ગામમાં પાણીની ઘણી સમસ્યાઓ હતી, તો અમે બધાએ ભેગા થઈને નક્કી કર્યું કે બોર કરો. એમાં આપણા જ ગામના વતની એવા માનસિંહભાઈ સનાભાઈ મકવાણાએ જગ્યા આપી અને અમે ખૂબ મહેનત કરીને બોર બનાવીને આજે એનું લોકાર્પણ કર્યું છે. બીજી બાજુ શિવા ફાર્મા કંપની જે અમારી નજીકમાં આવેલી છે, જેમને બાળકોને દરેક એક બાળક દીઠ 5 ચોપડા આપેલા છે, જે બાળકોના ભણતરમાં ખૂબ ઉપયોગી થાય આજે એમને એ કર્યું છે. ત્યાર પછી લોકાર્પણમાં આજે કથા રાખી છે અને અમારા જીબીમાંથી જેમને ખરેખર લાઇટમાં મને બહુ પુષ્કળ તત્કાલ આપેલી એવા સાહેબનું બધાનું સન્માન કર્યું છે.